ફાઇનલી મિત્રો, જય માતાજી અને સવાર સવારમાં તમારા બધાના રામ રામ. તો હવે આપણે ઉઠી ગયા છીએ, ચા પાણી દાતા બધું થઈ ગયું આપણો, અને હવે આપણે નીકળવાની તૈયારીમાં છીએ ગાય જોડે. તો લડ તમને પણ ત્યાં આપણે મળીએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા આપણે આપણી ગાય જોડે. એ એક કબકબાટી બોલાતા બોલાતા અને આર્યું ટેણિયું ખણાવા ગયું. અને મારા હું કેવું લે એટલે કોમ કરવાનું ખણવાનું યાર, ના ખાવા તો બુડામાં શેકડા વેલો. બોલો, મારા વર્ષે વીઆઈપી વીઆઈપી ગાવડા. આ ભાઈ તો અમે ભાઈને તાપવા માંડ્યા એમ મારે હમણાં દોઈ નાખ્યો તો કેટલું વિચિત્ર હશે કોમું. તો ફાઇનલી મિત્રો, આપણું બધું જ કામ પડી ગયું અને હવે આપણે દૂધ લઈને જવાનું છે. અને આપણા કાળો ભાઈ જો ધંધોતા ધંધોતા સાણા ઉપાય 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 આવે ને પેલા અમારા ગોપીદાસ રહી જાય બિચારા, કોઈ મોટું બતાવવા નહીં રહ્યા, કાળું મોટું કરી નાખ્યું હતો. તો લડો તાર હવે દૂધ બૂધ લઈને કરી જઈએ અને સીધા ઘરે ભેગા થઈ ગયા તાર બીજું તો કરીએ. ફાઇનલી મિત્રો, આપણે હવે ચાનો મોટો દહીં બહેણો લઈ લીધો હોય, ચા ખોડે લઈ લીધું હોય અને આપણે હવે નીકળ્યા છીએ સીધા વાડે જવા ઓલે. લ્યો હતા વાડે મળીએ ડાયરેક્ટ. મિત્રો, મેં મારા આપવાના સાતો બરાબરનો આપી દીધો હો અને હવે એક વિડીયો બનાવવા મેં પડ્યો નતો, એટલે હવે આપણે આપણા તાજે બાજે ઉઠાવી લીધા અને હવે હેડે આવીએ જવા માટે ચોકાણ સાલ લેવા બોલે. ફાઇનલી મિત્રો, હું આવી ગયો ક્ષેત્રમાં. ચોકણ ગયો ક્ષેત્રમાં. જુઓ, આ આવ્યું કાલ વાળું ખેતર. હજુ આમાં લસકો હારો યાર, મૂકી દેવાની જીવ નહીં થતો. એટલે લોડો તાણ હવે સાર બાર લઈને જ મળીએ, ભેગા થઈએ. લોડો તાણ. ફાઇનલી મિત્રો, તમે હમણાં જોયો હમણાં હું ચેવો સોણ ઉપાડતો હતો બરાબર નો, અને હવે હું આવી ગયો હું.
હા ભાઈબંધ ભાઈબંધ આર્યો હવે ખાવા હેડ્યો મારા લુગડા પહેરી.
જો હું નહીં ધોઈને તૈયાર થઈ ગયો, માતાજીના દર્શન કરી દીધા. માતાજીના દર્શન બર્શન કરી આ કૈડા ભાવ પડી રહ્યા હતા એમને મૂકીને હવે આપણે જવાનું લગ્નમાં ખાવા લે.
મારા લુગડા પહેરીને આવ્યો.
તો લડ આપણે ત્યાં પછી મળીએ.
મફતનું ખાવા લ્યો, હાવ મફતનું.
ફાઇનલી મિત્રો, હું બરાબરનું લગ્નમાં ખાઈ બાઈને આવી ગયો હતો, પણ મારે કાંઈ શું થયું ખબર? જો સીધો વાળે આવ્યો અને આ જો આ બધા વિચારમાં પડ્યા કે અરે ભાઈ નવો લુગડો પહેરીને ચોઈ આવ્યો કે રોજ જૂના લુગડો પહેરતો, ફાટેલા તૂટેલા, કે આજ નવા લુગડો પહેરીને ચોય આવ્યો. અમારું અમને કેવું લે. લો તમે અમને તો સારું પૂરો કરીએ. તો ફાઇનલી મિત્રો, હાલ ચાર વાગ્યા છે. હું ને ગેડો ભાઈ આ ખાંડના કટ્ટા લઈને નીકળી ગયા છીએ હાલવા માટે. તો લડો તાણ, તમને પછી મળીએ થોડી વાર રહીને.
તો ફાઇનલી મિત્રો, આપણે ધાણોધરડા ગામમાં જઈને આવતા રહ્યા છીએ અને આવીને આપણે બધી ખાંડની બહારની તૈયારી કરી દીધી છે. તમે જોઈ શકો છો, આ અમારા ગેંડુભાઈ જે અમારા પાસે બાઇકની પાસે બેઠા થઈ રહ્યા, કેવા લાગે કહેજો પાછા. તો હવે હાલમાં તો બીજું કાંઈ કામ નહીં, બેહવાનું જ છે ખાલી. જે બી ગાયો આવે એની રાહ જોઈ રહીએ, ગાયો આવશે એની એટલે આપણે કામે વળગી જવાનું. તો ચલો, ગાયો આવે એટલે મળીએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણી ગાયો આવી ગઈ, જોઈ લો. અને આ ગાયને આપણે થોડું વધારે ખાવા મૂકીએ, કારણ કે આ ગાય થોડું વધારે દૂધમાં એટલે રોટા બોટા સાથ હોય. તો હવે ગાયો દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણું બધું જ કામ હવે પતી ગયું, કશું બાકી નહીં. તમે જોઈએ કે જો ગાયને સૂટી મૂકી દીધી આપણે રમતી, એમને જેમ રમવું હોય એમ રમો. આ આપણે ઉલ્યા ભાઈ કોઈ કહેવું પડે. અને પેલા ટાવર એ રહે ને હજી બહાર ફરી રહે. અને આપણે દૂધ બૂધ આલવાનું બધું જ કામકાજ હવે પતી ગયું અને હવે આપણે ખાલી ઘરે જવાનું બાકી રહ્યું. એટલે હવે તમે ઘરે બરે જઈએ લડો તને તમે કહેતા હોય તો. તો ફાઇનલી મિત્રો, આપણે ખાઈ ભાઈને હવે આવી ગયા હતા ઉપર ધાબા પર, એટલે કે આપણા મોસામાં, કારણ કે આપણને ગેમ રમવી બહુ ગમે. તો લડો તણાવ આપણે ગા જોડી જઈએ તો પણ આપણે ભેગા થઈએ. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો આપણો ગાવડો જોડે. જો આજે આપણો ગાવડો ભાઈ, બે દાડી પાછી ઠંડી વધી ગઈ લ્યા. એમને તો વધી વધી મને વધી ગઈ, મારે મને શરદી થઈ ગઈ. બે દાડો થોડું ચેકિંગ બેકિંગ કરીને પછી આપણે એને કરીએ ત્યાં ઘરે ઘરે ભેગા થઈએ. તો મિત્રો, હવે આપણે ઘરે આવી જઈએ સુખ શાંતિ અંગાત. તો લડો, તમે પણ ગોગા મહારાજ અને સિકોતર માતાના આપણે દર્શન કરી લો. હવે બીજું આગળ કોઈ બોલ્યા જેવું હોય નહીં કે તમે બોલ્યા જેવું રાખ્યું નહીં. તો લડો તળાવ, મળીએ કાલે એક નવા વિડીયો અંગાત. ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર.